તો દોસ્તો, આજે બ્લોગ સ્ટાર્ટ કરીશું આપણે. કેટલા વાગે? 4:33. તો આપણે જઈએ છીએ દીદીના ઘરે. તો આપણે જઈશું. આ છે હાઈવે, વડોદરાથી અમદાવાદ વાળો.
અમદાવાદ વાળું. અને અમે આવ્યા હતા પેટ્રોલ પુરાવા માટે.
આ જો રેડી થઈ છે. અમે પેટ્રોલ પુરાવી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણે ફૂલ કરાવી દીધું છે. તો આપણે જઈએ છીએ હવે. રૂમાલ બાંધે છે હિરલ, ઓઢણી બાંધે છે.
રૂમમાં લઈ ઓઢણી. પેલું ઝાડ બતાવી દઉં, તૈયાર થઈ જાય.
તો આપણે અહીંયા પેટ્રોલ પુરાવ્યું છે. આપણે જઈએ છીએ. આજે બ્લેક શર્ટ પહેરે છે. દોસ્તો, આપણું ફેસ તો નહીં સારું હોય, કેમ કે આને બાજુ છે તો બાજુ નથી. તડકો બહુ જ પડે છે બહારથી, આમ થોડા ખરાબ થઈ ગયા છે. તો બહુ તડકો છે. રસ્તો એટલે હાઈવે છે.
આઈ વિષ્ણુ લઈને આવે છે.
તો ગાઈસ, આપણે લસ્સી લઈ લીધી છે. અમદાવાદ કમ્પ્લીટ પહોંચી ગયા છે. આવું દીદીનું ઘર છે, 10 મિનિટ જેવો રસ્તો છે. તો આપણે દીદીના ઘરે જઈને મળીશું કનોડીને.
મળીએ.
તો આપણે આવી ગયા છે અમારા દીદીના ઘરે. આ છે અમારી ભાણીબા. હાય કર દો, હાય હાય કર દો.
હાય કર દો, હાય હાય કર દે.
આ છે રમાડે છે, આ ફોન જોવે છે,
ફોન જોઉં છું એવું તો કે બોલ ને
શરમાય છે, રમાડે છે.
તને
અમાર ભાણો છે, ફોન જોવે છે.
કેવું કરે બોલ ને. હાય કર દે, હાય કર દે.
એક બાર
વિડીયોમાં આવીશ લીધું તું જોવે ને વિડીયો જોવા ને તો વિડીયોમાં આવીશ. હાય કર દે
મામાના વિડીયો જોવાના એવું કહો, એવું કે મામાના વિડીયો જોવાના એવું કે.
બોલ ને.
બોલ ને તનું શું જોવા તો બોલ તો શું જોવા?
નહીં બોલ.
નહીં બોલું ગાઈસ, એવું કે. જો તો ગાઈસ, આપણે અત્યારે અમદાવાદમાં ફરવા નીકળી ગયા છે દીદીના ઘરે.
હા, જો
આગળ જાય છે દીદી, અમે જઈએ છે. ના છે અમારી ભાણીબા.
હાય કર દે. તો ગાઈસ, અમે જમવા બેઠા હતા પણ બ્લોગ નથી લીધો.
આપણે જઈએ છે.
તો સોરી, વિડીયો બધું બહુ બનાવ્યું હતું.
અત્યારે થોડું શોપિંગ કરવાનું છે. અત્યારે થોડું શોપિંગ કરવાનું છે તો જઈએ છે.
શોપમાં
રહેજો. તો આગળ મળીએ આપણે. આ છે હાઈવે, જો હાઈવે છે, હાઈવે. મળીએ આગળ. તો ગાઈઝ, આપણે આવ્યા ગયા શોપિંગ કરવા માટે. આ જાય છે શોપિંગ કરવા માટે.
તો ગાઈસ, અમે નીકળી ગયા છીએ, વાળે છે ગાડી.
શોપિંગ કરીને થોડું અહીંયા શોપિંગ કરી, થોડું શોપિંગ કરીશું આપણે.
બેસી જાઓ, તને હું ચડાવો બેટા.
પછી ને
હોય એક મિનિટ.
હાલો.
તો આગળ નીકળી ગયા છીએ અમે બીજે બીજી બીજી જગ્યાએ, મણિનગર.
મણિનગર.
જો તમે.
બહુ ટ્રાફિક છે એમ.
હા,
આ છે રાતનો નજારો અહીંયાનો.
જોઈ શકો છો તમે.
આમાં જોઈએ છે.